વાદળિયા કેશવજી પ્રભુભાઈ, મારું ગામ વીરપર. અમે હરિદ્વારથી કૃષ્ણાયન ગૌશાળા સેવા સમિતિ દ્વારા અશોકાનંદ બાબાનો એવો આગ્રહ હતો કે મારે ચારો ધામમાં ભાગવત કરવી છે. એમાં દ્વારિકાનું કર્યું, અમને મળ્યા, અમે બધા એની સાથે ભાગીરથ આશ્રમ હારે જોડાયેલા છે. તો અમને કીધું કે બાપજી, અમને કાંઈ પણ એવી સેવા આપો. તો અમને રસોડાની સેવા મળી મોરબીવાળા તરફથી. એમાં કનુભાઈ ગામી, ચંદુભાઈ, અમારા ઘણા બધા મિત્રો છે, બધાયના સહકારથી અમે આ રસોડાની સમિતિમાં અમે મોરબીવાળા તરફથી જ આ રસોડાનો ભંડારાનો પ્રસાદની વ્યવસ્થા અમે કરી છે. ત્રણેય ટાઈમ પ્રસાદ, સવાર, બપોર, સાંજ, દરરોજ નોખો નોખો મિષ્ટાન અને સાતે સાત દિવસની ભાગવત કથામાં અમે તમામ ભંડારામાં જે કાંઈ ખર્ચો થશે એ અમે મોરબીવાળા ગ્રુપ તરફથી ઉપાડી છે. એમાં દરેક સભ્યોનો એમાં સહકાર છે અને બધાય સહકાર આપે છે અને હજી આપશે એવી આશા રાખું છું. અને અહીંયા કણે ભાગવતમાં 7 દિવસ અહીંયા હાજરી આપશું.
મારું નામ કનુભાઈ ગામી, મોરબી. હું લગભગ 2013થી ભાગીરથી ગૌશાળા આશ્રમમાંથી હું જોડાયેલો છું. ત્યારથી આ સંતોની એટલી બધી આપણે સેવા કરેલી છે અને વચમાં જે યજ્ઞ મોરબીમાં થઈ રહ્યો હતો 21 દિવસનો, એમાં 21 દિવસનું યોગદાન પણ અમે આપેલું હતું. અને ત્યાર પછી બાબા અમૃતાનંદ, અશોકાનંદ બાબા મોરબી પધારેલા હતા અને એ લોકોએ એવું સૂચન કરેલું કે ભાગવત કથા દ્વારકામાં કરવાની છે, તો તમારો શું સહયોગ? ત્યારે અમે એવું પણ કીધેલું કે અમારું સહયોગ જે કાંઈ ભંડારાનો ખર્ચ, જેટલા માણસોનો પ્રસાદ લેવડાવો આઠે આઠ દિવસનો, એ તમામ ખર્ચો અમે મોરબીવાળાએ એકબીજાના અમારા સહયોગથી, અમારા ગ્રુપથી અમને ખૂબ આદરભાવ મળેલ છે. અને જે કાંઈ પૈસા આ ભંડારામાંથી વધે એ હરિદ્વાર કૃષ્ણાયન ગૌરક્ષા શાળામાં અમે એને અર્પિત કરી આપીશું. અને સહયોગ અને દરેક દરેક દિવસની મીઠાઈઓ અલગ અલગ, ભોજન અલગ અલગ, કોઈને પણ અસુવિધા ન થાય. તમામ યાત્રિકોને અહીંયા આઠ રાજ્યના માણસો ઉપસ્થિત છે કથામાં, ભાગવત સપ્તાહમાં. એટલે દરેકને મન ભાવતું ભોજન અમે એ લોકોને પણ આપીએ છીએ, અમે પણ જમીએ છીએ. એવું બહુ બહુ અમારો સંકલ્પ એવો હતો અને આ મહાત્માઓ પણ એટલા બધા ખુશ થઈ ગયા છે, એની કોઈ સીમા નથી. અહીંયા રોજના દરે ડેલી સવારે 250થી 300, બપોરે 300 જણા, સાંજે 300 જણા, ડેલી પ્રસાદ અમે એને પૂર જમાડીએ છીએ સુખ અસલથી.
મારું નામ દયારામભાઈ રસોયા, મોરબીથી. આ કનુભાઈ અહીંયા વસ્તુ એ ગ્રેડ મને આપે છે અને ચોખ્ખું ગાયનું ઘીથી રોટલી અને શાક ને બધે વઘાર, મિષ્ટાન ગાયના ઘીથી બનાવવામાં આવે છે.